વિસાવદર તાલુકાના મોટી મોણપર ગામે લેવા પટેલના સંત શ્રી રણછોડ બાપા રાદડિયાની સમાધિ આજે અતિ ભવ્ય કનકોટનો ઉત્સવ ઉજવાયો. વિસાવદર તાલુકાના મોટી મોણપર ગામે લેવા પટેલના સંત શ્રી રણછોડ બાપા રાદડિયાની સમાધિ આજે અતિ ભવ્ય કનકોટનો ઉત્સવ ઉજવાયો, જેમાં ગ્રામજનો તથા રણછોડ બાપાના સેવકગણોએ સ્વરૂચિ ભોજન લઈ આનંદભેર ઉત્સવ ઉજવ્યો. રણછોડ બાપા રાદડિયા આજે આશરે 150 વર્ષ પહેલા જીવતા સમાધિ લીધી. ત્યાં મોટી મોણપરી ગામે બાપાનું મોટું મંદિર છે. બાપાની અનેક માનતા આવે છે. બાપાના મંદિરે આજે દેવદિવાળીના અન્નકોટનો ઉત્સવ સમગ્ર મોટી મોણપરી ગ્રામજન તથા બાપાના રાદડિયા સહપરિવારજનોએ હાજરી અને સેવા આપી.
બીજના દિવસે રણછોડજી બાપા ચેતન સમાધિમાં બેઠા. ત્યારબાદ મોટી આચાર્ય શ્રી આત્મારામ બાપા દ્વારા રાઘવ થાળ ધરવામાં આવે, કાર્તક સુદ નોમના દિવસે થાળ ધરવામાં આવેલો, એને આપણે અન્નકૂટ મહોત્સવ ઉજવીએ છીએ. આજે અન્નકૂટ મહોત્સવમાં શ્રદ્ધાળુ બહોળી સંખ્યામાં પ્રસાદ લઈ, દર્શન, સત્સંગ, સેવાનો લાભ લઈ આનંદ માણે છે.
જ્યોતું ઝપાટા કરે, પરચાનો નહીં પાર, અમીના આંસુ જરે જ્યાં માનવી મુસળધાર. આ સૌરાષ્ટ્રની અને વિસાવદર પ્રાંતની એક એવી જગ્યા છે કે જ્યાં સાહેબ એક એવા સંત પુરુષ થઈ ગયા છે, સંત શ્રી રણછોડ બાપા. આજે 8 નોમનો દિવસ અને નોમના દિવસે પૂજ્ય રણછોડ બાપાના મંદિરે ગામના સેવકગણો અને બહાર ગામથી પણ ઘણા બધા સેવકો આજે અહીં અન્નકોટના પ્રસાદ લેવા માટે અને અન્નકોટના દર્શન કરવા માટે પધારતા હોય છે. આ મંદિરની અંદર પૂજ્ય રણછોડ બાપાના મંદિરે મોટી મોણપરી ખાસ અમારે ત્યાં રામનવમીનો ભવ્ય તહેવાર, ભવ્ય ઉત્સવ ઉજવાય છે. સાથે અમારે ગુરુ પૂર્ણિમા અને અન્ય તહેવારો અહીંયા ગામ સાથે, ગામના સેવકો સાથે રહી અને ધામધૂમથી અહીંયા તહેવારો ઉજવાતા રહે છે. અને ઘણા બધા બહોળી સંખ્યાની અંદર અહીંયા અન્ય ગામોના સેવકગણો પણ ખાસ અહીંયા આજે નોમના દિવસે અન્નકોટના દર્શન કરવા માટે અને ખાસ બાપુના આમંત્રણને માન આપી અને પ્રસાદ લેવા માટે ખાસ અન્ય સેવકો અહીંયા પધારતા હોય છે.
તો આજે બાપાની સમાધિ છે, અહીંયા બાપાની જીવતા સમાધિ કેટલા ટાઈમ પહેલા લીધેલી છે?
આજે એક્ઝેક્ટ 101 વર્ષ જેવો સમયગાળો થયો છે. પૂજ્ય બાપાએ ખૂબ સારી ભક્તિ અને સેવા કરી અને મા ખોડિયાર માને પ્રસન્ન કર્યા હતા અને ખોડિયાર માએ આશીર્વાદ આપ્યા હતા, વચન આપ્યું હતું કે આ ગામની અંદર જ્યાં સુધી બાપા તમારું તપ, જ્યાં સુધી તમારી ભક્તિ તમે રહેશો ત્યાં સુધી આ ગામ રહેશે. પણ આજે બાપાની ભક્તિ, બાપાની એમ કહેવાય કે તપને કારણે આજે મોટી મોણપરી ગામ આ વિસાવદર તાલુકાની અંદર ખૂબ સારું અને ખૂબ પ્રેમાળ અને એકબીજાના એકમેકના ભાવથી રહેતું આ ગામ છે.
Thank you Jigabhai.
લઈ લો, આ લઈ લો, લઈ લો.
બંધ
લઈ લીધું.
ના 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 ના, થોડું લઈ
કાપતું મંદિરના મહંત અને પૂજારી શ્રી
મહંત શ્રી કનૈયા બાપુ દ્વારા ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્યારબાદ સેવકોનો સાથ બધા સાથે મળી અને આ અન્નકૂટ મહોત્સવ ભારે ધામધૂમથી ઉજવે છે અને રામનવમી મહોત્સવ પણ ભારે ધામધૂમથી ઉજવાય છે.
ફરીથી આપણે કહી દેવું છે એવું.
હા, હું મુકેશ સાધુ, Bauddhik Bharat. હું જીગરભાઈને પૂછું કે આ મંદિરને અને બાપાની સમાધિને કેટલા વર્ષ થયા છે અને કેવો ટાઈમ છે એ પૂછું.
આજે મોટી મોણપરી ગામ અને પૂજ્ય રણછોડ બાપાનું સમાધિનું સ્થાન અહીંયા ઘણા વર્ષો થઈ ગયા છે, પણ પૂજ્ય રણછોડ બાપાના ભક્તિ અને એના તપને કારણે ખોડિયારમાં એમ કહેવાય કે ગુનાવારીમાં ખોડિયાર મોટી મોણપરી આ મા પ્રસન્ન થાય અને માએ આશીર્વાદ આપ્યા હતા, વચન આપ્યું હતું કે જ્યાં સુધી આ ગામની અંદર તારી ભક્તિ, તારું તપ ચાલુ રહેશે ત્યાં સુધી આ ગામની અંદર તારો દીવો કાયમના માટે પ્રજ્વલિત થતો રહેશે. દીવો એટલે કે આ ગામ કાયમના માટે સુખ સંપત્તિ અને એકમેકના તારને બંધાતું રહેશે. વિસાવદર તાલુકાનું આ એ ગામ છે મોટી મોણપરી કે જ્યાં પૂજ્ય રણછોડ બાપાનું સમાધિનું સ્થળ છે અને એ સમાધિ જીવતી સમાધિ છે. અને આજે આ રણછોડ બાપાના મંદિરે નવમના દિવસે અન્નકોટ જેવો ભવ્યાતિ ભવ્ય અને દિવ્ય ઉત્સવ ઉજવાય છે. આખા ગામના સેવક મંડળો અને બહાર ગામથી પણ ઘણા બધા સેવકો આજે આ અન્નકોટના દર્શન કરે છે અને સાથે પૂજ્ય મહંત શ્રી કનૈયાદાસ બાપુ દ્વારા ખૂબ સરસ મજાની એમ કહેવાય કે પ્રસાદીનું અન્નકોટ મહોત્સવ નિમિત્તે રાખેલું છે. આ મંદિર અમારા રણછોડ બાપાનું મંદિર મોટી મોણપરી, અહીંયા ગુરુ પૂર્ણિમાનો તહેવાર પણ ખૂબ ભવ્ય રીતે ઉજવાય છે. સાથે અહીંયા મુખ્ય તહેવાર હોય તો અમારે ઉત્સવ ઉજવાતો હોય તો એ છે રામનવમીનો તહેવાર. અને રામનવમીના તહેવારમાં હજારોની સંખ્યામાં આ મંદિરની અંદર ખાસ પૂજ્ય બાપાના દર્શન માટે ઘણા બધા સેવકો આવતા હોય છે.
રિપોર્ટર મુકેશ સાધુ, Bauddhik Bharat, મોટી મોણપરી.